ઘરમાં દીવો કયા સમયે અને કેવી રીતે પ્રગટાવવો જોઈએ? જ્યારે સૂર્ય અસ્ત પછી અંધારું થવા લાગે, એટલે કે પ્રદોષકાળ શરૂ થાય, ત્યારે ઘરના મુખ્ય દરવાજાની બહાર દીવો પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી. ઘીના દીવામાં કપાસની ફૂલવાટ અને તેલના દીવામાં લાંબી વાટનો ઉપયોગ કરવો. દીવો ક્યારેય સીધો જમીન ઉપર ના મૂકવો, પરંતુ તેને કોઈ વાસણ કે કોઈ પાત્ર ઉપર મૂકવો. દીવો ક્યારેય ભગવાનની સામે ન રાખવો અને બળેલી વાટને ક્યારેય કચરામાં ન ફેંકવી, પણ તેને સ્વચ્છ જગ્યાએ માટીમાં દાટી દેવી. દીવો પ્રગટાવ્યા પછી ઘણા લોકો ઘરનો મુખ્ય દરવાજો બંધ કરી દે છે, પરંતુ આવું ન કરવું જોઈએ, કારણ કે દરવાજા બંધ કરશો તો માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરશે નહીં. સૂર્ય અસ્ત સમયે હંમેશા દરવાજો ખુલ્લો રાખવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે આ મંત્રનો જપ કરવો: શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશય દીપકાય નમસ્તુતે. આવું દરરોજ કરવાથી માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે છે. તો માહિતીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.